આપનું નામ, આપનો પરિચય.
નિલેશભાઈ કાંતિલાલ પાટીલ છે. અહીંયા પ્લોટ નંબર 22 શ્રીરામનગરમાં મેં રહું છું અને રોજે રોજિંદા મુજબ એટલે સવારે નોકરી પરથી આવીને પછી ગાડી પાર્ક કરું છું. એવું જ કાલે ગાડી પાર્ક કરીને મેં ગયો અને સવારે આશરે મને 6-7 વાગે કરીબ એટલે ફોન આવ્યો. અહીંયા દર દિવસે 15થી 20 ગાડી ઊભી રહે છે કન્ટિન્યુ, અને એમાં આ ગાડી જ્યારે ફોન આવ્યો મને કે ગાડીના કાચ તોડ્યા છે, મેં અહીંયા આવીને જોયું તો કમસે કમ 8થી 10 ગાડીઓનું નુકસાન થયેલું. ફ્રન્ટ કાચ તોડેલો હતું, પાછળનો કાચ તોડેલો હતું. કોઈએ તોડ્યો છે, કેમ તોડ્યો છે, શું કારણથી તોડ્યું છે એ તો ખબર નહીં, પણ હવે પોલીસ પછી આવ્યા પછી અમે જોઈ છે પરિસ્થિતિ, પછી અમે પોલીસને ફરિયાદ કરી, પછી પીસીઆરને બોલાવ્યું, પીસીઆર આવી છે, પછી અમે ફરિયાદ કરી આવ્યા છે. હવે જોઈશું આગળ શું ખબર પડે છે એમાં.
આ જે ગાડીના કાચ છે એ કયા તોડ્યા છે ને કેવી રીતે તોડ્યા છે, કયા વસ્તુ?
એ દંડોથી, પછી પથ્થરથી મારીને, ઈંટ મારીને એવી રીતે તોડ્યા છે. અને ફ્રન્ટ કાચ છે, પાછળના બી કાચ છે, સાઈડ ગ્લાસીસ છે, એવા બહુ બધું નુકસાન કર્યું છે.
કેટલું નુકસાન થયું હશે એક ગાડીનું?
એક ગાડીમાં નહીં તો બી આશરે 30થી 40 હજારનું નુકસાન થયેલું છે.